આ ભાઈના કોઠે ઝાપડી છે, પન્ની આવ્યો એ દાડાની જોડે છે. પછી ધૂણતી હતી, હાલે ધૂણે છે અને હાલે માતા ધૂણે છે. ત્રણ વાર ટાળા કરાય, એક વાર 25 નો કરાય, એક વાર 30 નો કરાય, એક વખત 20 નો કરાયો. બોલ સભાવાળું મારી જહુભાઈ નો રોમ બોલતો છે ને વેળાએ હું શીન ભવાની ઝાપડી બોલતી છું. તો આ ભાઈ પા ઝાપડી ઝાપડી ને ઝાપડી અને લગ્ન કરીને લાયો એ દાડો ને એના બાપના ઘરનું દુઃખ. બોલો હે, અને એની ઝાપડી હોય લગ્ન કરીને લાય ને એ દાડાનો વખો આ બઈ પા હોય અને હું માતા ટહુકો કરું ને એક આકોટો કરીને ઉપડે તું ઝાપડી ખરી. શેનું દેવનું કર્યું? આ તો ધૂણે છે. શું બંધ થયું? સાલું તને દેખાય છે હું તું કે બંધ થઈ ગયું? ચાલુ તો છે. ટ્રાન્સફર કરવું આમ? હું ના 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 ના, થોડોક તોય ધૂણ કે ધૂણવું નથી. તું તો માનતો જ નતો. ખજૂર બોલ બોલ જેની છે. નથી મોન્યા તો દાડા જ આયા છે. બોલી દા ચોઈની દાપડી છે. બોલ. બાપુ તારી રીતે પસંદ કરીને લાઈક, ઘરવાળાની પસંદ નહીં લાઈક. તારું લાગે છે મન તો.
યાની પસંદ હતી.
ભાઈડા બોલી.
પેલા પસંદ કરી હતી.
હા, પસંદ નથી જોતી.
પસંદ હતી ને હવે નથી જોતી.
હવે કે આજે ન જોવે ને કાલે ન જોવે.
નથી જોતી.
ચમ નથી જોતી?
ચાલી આવી છે, લેતી મેલ્યો થા.
આગળ વાળી ચોક આ બીજા નંબરની બાયડી છે તારી.
હવે નથી ભરવા આવતો.
આગળની ચો એ તો બંધ થઈ જાય, પણ આગળની ચો પછી કોન્ટેક્ટ ફોન ફોન
ફોન આવ્યો છે.
ત્રણ વખત ફોન આવ્યો પેલી કે છે જો. હા, છૂટા છેડા આલ્યા ચેડે પાછો ફોન કરે છે.
પ્રિયામાં મોટા છે, નોકરીમાં ઉર્યું છે.
એને હોમે ઘર નહીં આલી ને ચોય ત્રીજી વખત પાછી આવી છે. હવે તારે આવું છે પાછું એને લાવી નહીં. તું ગોડો છે, હું ગોડી નહીં લ્યા. તાર તો બાયડી કાઢી નાખવાની હતી. હા, શું બોલ મારી ન કર હમણાં. ચિયા ગોમનો છે? ભાટવર. ભાટવરમાં મોટા ભાગની બાયડીઓ ધૂણે જ છે. બેઠા છે ભાટવર વાળા ઘણા, ઘણી ખરી ધૂણે છે પાછી. સારું મળી તપી દા હેડ તો એ રીતે આપણી હોય ઘડી જ બંધ થઈ જાય, એકદમ બંધ. હે પ્રમુખ છે, તમે તો અંધાર સમાજના પ્રમુખ. જગ્યા છે ને દબાઈ છે, ઠાકોરે દબાઈ છે. કેટલા ધણી છે? ધણી કેટલા છે? હોમે હોમે ઠાકોર વાળાને ધણી કીધું. કોર્ટમાં કેસ ચાલુ, કેસ નહીં કર્યો અને જગ્યા ચાના નોમે છે. બરાબર, એ ખાલી નથી કરતો. જો વેળાએ હું જહું પૂછું ખાલી કરતો નહીં અને ચેતર મહિનો આવે, ચેતર મહિનો આવે એની રીતે ખાલી કરી દે તો ઠીક છે, નકર ચેતર મહિના એક એકામુદી ટાઈમ ઠાકોરનો ને બીજનો ટાઈમ મારો.
અને પરમાનન્ટ ખાલી ન કરનો ખુદ મારું નામ ઝાપડી નહીં. જા પેલી એકમ સુધી એને ટાઈમ આલ્યો ખાલી કરવાનો અને બીજનો મું એને ખાલી કરી દે. જો પ્રજાપતિઓ મારું ભોખેલું ભોય નહીં પડે. દુનિયામાં હું ઝાપડી છું, હું કુંભારાની મોઢી શબદની માતા છું ભાઈ. અને જો તમારું સમાજનું કોમ છે પણ હારે વાર હારે ચોઘડીએ તમારું ચાલુ થાય અને જગ્યા દબાઈને બેઠો ભાડું હાલતો નહીં, ખાલી કરતો નહીં. પણ હું જેવું એવું કહું છું કે એકમ એની છે ને બીજ મારી છે, એકમ સુધી ખાલી તો કરી નાખશે અને એકમ સુધી ખાલી ન કરે તો બીજનો હું એને ખાલી ન કરું તો મારું નામ ઝાપડી નહીં. બાકી ચિંતા છોડી મેલો. જો મારો રોમ કે છે અને બરોબર તમારે આઠે પંચ ભેળા થઈને આયા છો, આઠે ભેળા થઈને આયા છો ભાઈ. બસમાં ડીસા તો હોલ્ડ કર્યું છે, ગાડી ઊભી રાખી છે, આ બાજુના સીએનજી એ પેટ્રોલ પંપે પેટ્રોલ ના ખાયું છે, પૈસા એક કાઢતો તો બીજા ગીજામાં કાઢી ના લ્યા છે ભાઈ. અને પ્રજાપતિ હું તમારું ડેરું ધૂણતું છું, હું તમારી નાત વિહોતરની માતા ધૂણતી છું ભાઈ. આગળ નીકળ્યા, માતાજીના ફોટાવાળી સધીમાના ફોટાવાળી ગાડી આગળ નીકળી ભાઈ. વસમાં વાત કરતા એમાંથી આઠમાંથી એક નતો આવતો મોડાઈ પાછો લાયો. પેલો ફોન કર્યો ભાઈ દાવું છે કે ભાઈ આવતા રાખો, એવા એક છે હલકે રાખો. એકના ઘરે મહેમાન આયા હતા તોય ટાઈમ કાઢ્યો ભાઈ. અને નતો આવું ફોન કર્યો, બે વાર રિંગ મારી તર ફોન કરીને પછી આયા. એક ભાઈ બાઇક લઈને આયા, બાઇક બીજાને ઘેર મૂક્યું સભાવાળું, અને આઠે આયા છો. આઠમાંથી એક ભાઈ બે દીકરા છે ભાઈ. સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું. અને આઠમાંથી એક માણાના ઘરમાં જો કદાચ દીકરા વગરનું ન ખોળું તો મારું નામ ઝાપડી નહીં. છોકરો છે નહીં આઠના ઘરમાંથી, આઠના ઘરમાં એક મેમ્બર એવું છે, છોડીએ છે છોકરો નહીં હોય ભાઈ. અન મારે જહોભાઈ ના રોમ બોલતા હશે, 12 છે ના છોકરો રહેશે આઉટ ઓફ ફોરેન વાળા.
હા, ફોરેન વાળા છે ના ખોળું મારું નામ ઝાપડી નહીં. પણ જો પ્રજાપતિ ઓરતો લઈને આવે ને તમારો ઓરતો પૂરો થાય અને તમારી જગ્યા ખાલી થઈ જાય, ન કોઈ દબાણ ન કોઈ પ્રેશર કશું જ નહીં, ખાલી થઈ જાય, પડી પડી ખાલી સાથે એમ જો દુનિયામાં મેં ઝાપડીએ ખાલી કરાવી છે ભાઈ. અને મારું બોખેલું મારું બોલેલું કોઈ દાડું ભય પડશે નહીં. સમાજનું કોમ ધાર્યું છે ને પાર પડશે. જે તમારો કોમ ધારીને બેઠા છો અને જો તમારો કદાચ 42 તમારા ધંધાના કોમ ભેળા કરીને પાર ન પડાવું તો મારું નામ જહુભાઈ નહીં.
મારી એ પાર્ટીનો ભૂપેન્દ્ર પટેલ પાસે કોન્ટેક્ટ છે એટલે અમને હેરાન કરે પાછો.
જો મજા મજા મજા
સીધી બેઠક થયો છે.
ભાઈ. મારો ભગવાન કે છે ને વેળાએ હું માતા કહું છું કે કુંભાર સમાજ એ પરચુરણ જ્ઞાતે છે, એ એરોપ્લેનમાં જ જ્યાં.